ઓગડ તાલુકાના થરા ખાતે કોંગ્રેસનું જન આક્રોશ સભા યોજાઈ. વોટ ચોર ગાદી છોડ હેઠળ સહી ઝુંબેશ આરંભી પ્રભારી અને પ્રદેશ પ્રમુખની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા કવાયત. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે તમામ રાજકીય પક્ષો પોતાનું સંગઠન મજબૂત કરવા કમર કસી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સરકારની વોટ ચોરીની નીતિઓ અને નિષ્ફળતાને ઉજાગર કરવા માટે વોટ ચોર ગાદી છોડ ઝુંબેશ હેઠળ સમગ્ર રાજ્યના વિધાનસભા વિસ્તારોમાં જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર મુખ્ય મુદ્દાઓ. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ સભાને સંબોધતા જણાવ્યું હતું કે આજે જનતા મંદી, મોંઘવારી અને બેરોજગારીથી ખૂબ ત્રસ્ત છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર, દારૂની બદી અને ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે અને ખેડૂતો પીસાઈ રહ્યા છે. તેમણે ઉમેર્યું કે જનતાની આ વેદના અને સમસ્યાઓ જન જન સુધી પહોંચાડવા તેમજ લોકોના આક્રોશને ઉજાગર કરવા માટે દરેક વિધાનસભામાં જન આક્રોશ સભાઓ અને કાર્યકરોની સહી દ્વારા સહી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે જીઈબી ઓફિસની સામેના મેદાનમાં જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ નેટવર્ક કે પ્રજાપતિ, થરા.